દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 16મા અધ્યાયમાં ભગવાને જે આસુરી સંપત્તિના ગુણો કયા, એમાં ભગવાન કહે છે કે આસુરી સંપત્તિવાળો જે માણસ છે એ પોતામાં રહેલા પરમાત્મા અને બીજા જીવ માત્રમાં રહેલા પરમાત્માનો દ્વેષ કરે છે, ભગવાનનો દ્વેષ કરે છે, પરમાત્માનો દ્વેષ કરે છે. અને અર્જુન, તું નક્કી જાણી લે કે આસુરી પ્રકૃતિવાળા માણસો જન્મો જન્મ અધમમાં અધમ, નીચલી ગતિમાં, નર્ક ગતિમાં એમનું પ્રયાણ થાય છે. એ ક્યારેય ઉર્ધ્વ ગતિને પામતા નથી. દંભ, ગર્વ, અભિમાન, ક્રોધ, દ્વેષ, આ બધા ગુણોવાળા માણસો છે. એ માણસો અધમમાં અધમ ગતિને પામે છે મૃત્યુ પછી. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો. એના આગળ ભગવાન એમ કે અર્જુન, કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે. ડાયા માણસે આ ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. કામ, અસંખ્ય કામનાઓ જીવનની અંદર, આજે મારી પાસે આટલું છે, કાલે આટલું મેળવીશ, પરમ દિવસ આટલું મેળવીશ, એની પાછળ પોતાનું જીવન, કામનાઓ એ લગામ વગરના ઘોડા છે અને કામનાઓને પૂરી કરવામાં, કામનાઓમાં આસક્ત થઈને પોતાનું અમૂલ્ય હીરા જેવું જીવન વેડફી નાખે છે. છતાં પણ છેલ્લી ઘડીએ સુધી, છેલ્લા શ્વાસ સુધી એની કામનાઓ પૂરી નથી થતી, એ કામનાઓ અધૂરી રહી જાય છે. કારણ કે કામનાઓનો અંત ક્યારેય આવતો નથી. માણસની ઈચ્છાઓ જે છે લગામ વગરના ઘોડા છે. કામ, ક્રોધ અને લોભ, ક્રોધ અને લોભ એ પણ નરકના દ્વાર છે. આ અધ્યાયમાં બીજી વાર ભગવાન બોલ્યા, નરકનો ઉલ્લેખ કર્યો કે કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે. ડાયા માણસે, જ્ઞાની પુરુષે આ ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. મિત્રો, આ ત્રણ વસ્તુ જે છે ને એ ભયંકર અધોગતિમાં નાખનારી છે. એટલે જે મળે છે એમાં સંતોષ માનો. સહજ રીતે મને તમને જે મળે છે એમાં સંતોષ માનો. મારા જીવનનું ગોલ ફક્ત કામનાઓ પૂરી કરવામાં, ઈચ્છાઓ પૂરી કરવામાં મારું જીવન વ્યતીત ના થવું જોઈએ, પણ મારા જીવનનું અંતિમ લક્ષ્ય એ જ્ઞાન મેળવવાનું, મોક્ષ મેળવવાનું, મુક્તિ મેળવવાનું, મનુષ્ય અવતાર ભવો ભવ મેળવવાનું એ મારું લક્ષ્ય હોવું જોઈએ. હ્યુમેનિટીનું જીવન જીવવું એ મારું લક્ષ્ય હોવું જોઈએ. જીવનમાં ક્યારેય માનવતા ચૂકવી ના જોઈએ મિત્રો. એટલે બોલવું પડ્યું, કામ, ક્રોધ અને લોભ. લોભ સાહેબ, સત્તાનો લોભ હોય, પૈસાનો લોભ હોય, માન મોટાઈનો લોભ હોય, આ બધા જે લોભ, આજે 5 લોકો મને હાર પહેરાવે છે, 5 લોકો મારી પૂજા કરે છે, હા, કાલે 50 માણસો મને હાર પહેરાવે, મારા વરઘોડા કાઢે. લોભ એટલે માત્ર સંસારી પુરુષને લોભ નથી હોતો સાહેબ, સાધુઓને પણ લોભ હોય છે. આજે મારા 5 શિષ્યો છે, કાલે 50 ક્યારે બને, પરમ દિવસ 500 શિષ્યો, 5000 ને 5 લાખ શિષ્યો મારા ક્યારે બને, એનો અંદર સતત લોભ રહેતો હોય. મારી દુકાન મોટી કેવી રીતે થાય, લોકો મારે ત્યાં આવે, મને પગે લાગે, મને નમસ્કાર કરે, મને માન મોટાઈ આપે. આ જે લોભ છે આને પણ લોભ કયો. આ લોભ કોઈ સાધુમાં પણ હોઈ શકે અને સંસારીમાં પણ હોઈ શકે. માટે મિત્રો, લોભ જે છે ને એ માત્ર પૈસાના લોભને લોભ નથી કહ્યો ભગવાને. માન મોટાઈનો લોભ. ઘેર તો સંસારી માણસ તો એક વરઘોડો કાઢે, પણ સંસાર છોડીને, સંસારથી કંટાળી પત્ની બાળકોને છોડી અને ત્યાં અહીંયાથી 5 જણને છોડી અને ત્યાં 500 જણને શિષ્યો બનાવે. 500ના શિષ્યો બન્યા, 5000 ક્યારે બને, 5 લાખ ક્યારે બને. અને અહીંયા સંસારમાં તો લગ્ન કર્યું ત્યારે એક વખત વરઘોડો કાઢ્યો હોય, પણ ત્યાં તો દર વર્ષે વરઘોડા કાઢવાનો લોભ હોય. મિત્રો, આ ભગવાન આ કહેવા માગે છે, આને લોભ કયો છે. લોભ, કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે. ડાયા માણસે ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. અને છેલ્લે ભગવાન કે છે આ અધ્યાયની અંદર કે અર્જુન, શાસ્ત્ર વિરુદ્ધ જે કર્મો કરે છે, શાસ્ત્રને છોડીને, શાસ્ત્રમાં નિયુક્ત કરેલા કર્મો છોડીને જે જીવન જીવે છે, એનું જીવન જે છે એ મૃત્યુ પછી અધોગતિને પામે છે. એનું મનુષ્યપણું ટકી રહેતું નથી, મનુષ્યપણું જતું રહે છે. માટે અર્જુન, તારા માટે શાસ્ત્રમાં જે વિધાન કહેલું છે એ શાસ્ત્ર પ્રમાણે તું કર્મો કર. એટલે ભગવાન ઇનડાયરેક્ટલી કહેવા માગે છે કે ક્ષત્રિય, તું ક્ષત્રિયની પ્રકૃતિ લઈને જન્મ્યો છું. શાસ્ત્રોમાં ક્ષત્રિયનું પ્રકૃતિનું વર્ણન કર્યું છે કે ક્ષત્રિયો એ બીજાની રક્ષા કરવા માટે, યુદ્ધ માટે, આના માટે લડવૈયા તરીકે ક્ષત્રિયની પ્રકૃતિનું સર્જન કરેલું છે. તો એ પ્રમાણે તારો ધર્મ નિભાવ, સ્વધર્મ, તારી સામે જે કુદરતી સંજોગ આવ્યો છે એ સંજોગનો તું નિકાલ કર. આ વાત ભગવાન કહેવા માગે છે. અને અંતમાં 16મા અધ્યાયના અંતમાં ભગવાન કહે છે કે અર્જુન, શાસ્ત્રએ નિયુક્ત કરેલા કર્મો કર અને એ કર્મો કરવાથી તું મુક્ત થઈ જઈશ, એમાં કોઈ શંકા નથી. શાસ્ત્રોની અંદર નિયુક્ત કરેલા કર્મો એટલે શું? ખેડૂતનું કર્મ છે ખેતી કરવાનું સાહેબ.
તો ખેડૂતનું કર્મ ખેતીનું છે. વૈશ્ય ધંધો વેપાર કરવાનું છે. જો જેનું જેનું ક્ષત્રિય, ક્ષત્રિય તો લોકોનું રક્ષણ કરવું, પારકાનું રક્ષણ કરવું, સમાજમાં રક્ષણ, એક રક્ષક તરીકે ઊભા રહેવું એ ક્ષત્રિયનું શાસ્ત્રોક્ત કર્મ છે. શાસ્ત્રમાં જે કર્મો કયા છે, શાસ્ત્રોમાં યજ્ઞ કરવો, શાસ્ત્રોમાં કહ્યું કે જમતા પહેલા ગાય કૂતરાનું કાઢવું, શાસ્ત્રોમાં કહ્યું ચોરી ના કરવી જોઈએ, મફતનું ના લેવું જોઈએ, શાસ્ત્રોમાં કહ્યું કે વ્યભિચાર ન કરવો જોઈએ, એક પતિવ્રતા અને એક પત્ની વ્રતાનો ધર્મ પાળવો જોઈએ, શાસ્ત્રોમાં કહ્યું કે ચોરી ના કરવી જોઈએ. આ બધા શાસ્ત્રોક્ત વિધાનો છે, એને અનુસરીને તું જીવન જીવીશ તો તારું જીવન હ્યુમેનિટી એટલે માનવતાનું બનશે, અને માનવતાનું જીવન જીવીશ તો માનવતાનું બીજ પડશે, અને માનવતાનું બીજ પડશે તો જ આવતા ભવે એ માનવતાના બીજમાંથી સાહેબ ફરી મનુષ્યનો અવતાર મળશે. આપણે કાંઈ નિયમ છે, જેવું બીજ એવું ફળ. માનવતાનું બીજ નાખ્યું હશે તો એમાં મનુષ્યનો જન્મ મળશે, જાનવરનું બીજ નાખ્યું હશે તો એમાં જાનવર ગતિનું ફળ નીકળશે. આ સનાતન સિદ્ધાંત છે. વડનો ટેટો રોપ્યો તો એમાંથી વડ જ ઉગે, આંબો ક્યારેય ના ઉગે. એવી રીતે હ્યુમેનિટી માનવતાના કર્મો બાંધ્યા હશે તો એમાં માનવતાનું શરીર મળશે, જાનવર ગતિનું બીજ નાખ્યું હશે તો એમાંથી જાનવરનું શરીર મળશે. આ સનાતન અને શાશ્વત સત્ય છે મિત્રો. તો ખાસ ધ્યાનમાં રાખજો કે 16મા અધ્યાયમાં ભગવાને જે આસુરી સંપત્તિ અને દૈવી સંપત્તિની વાત કરી, જીવનમાં આપણે દૈવી સંપત્તિમાં ભગવાને જે ગુણો બતાવ્યા છે એ ગુણોને આત્મસાત કરવાનો પ્રયત્ન કરીએ, અને આસુરી પ્રકૃતિના જે ગુણો છે, આસુરી સંપત્તિના ગુણો છે, એ ગુણો મારા જીવનમાં હોય તો હું એને કાઢી નાખું. એ ગુણો મારા જીવનમાં ના હોવા જોઈએ. કદાચ આસુરી સંપત્તિનો કોઈ ભાવ થઈ જાય તો એની સામે તરત જ મને પસ્તાવો થવો જોઈએ, એ તરત જ ફિલિંગ થવું જોઈએ કે ના, આવી પ્રકૃતિ મારી ના હોવી ઘટે. આ ના હોવી ઘટી તમે સહી નથી કરતા, અહંકાર સહી નથી કરતો, તો એ પ્રકૃતિ આવતા ભવે કેરી ફોરવર્ડ નથી થતી. મિત્રો, આપણી સહી વગર કોઈ પણ પ્રકારની પ્રકૃતિ આવતા ભવે કેરી ફોરવર્ડ ના થાય. આપણે સહી કરીએ તો જ કેરી ફોરવર્ડ થાય. કોઈ ફોર એક્ઝામ્પલ એક ચોર છે, ચોરી કરે છે, એને ચોરી કરવામાં મજા આવે છે, એમાં ગર્વ રસ લેશે, એનો અહંકાર ગર્વ રસ લે છે અને અહંકાર સહી કરે છે કે ના, ચોરી કરવી એ તો સારું કામ છે, મફતનું કોઈ મહેનત કરવી નહીં, ચોરી કરીને પૈસા મેળવી લેવા, આમાં જ એને મજા આવે છે, આનંદ આવે છે. કુદરત કે તે એમાં સહી કરી, આવતા ભવે ચોરીની પ્રકૃતિ કેરી ફોરવર્ડ થશે, ચોરને ઘેર તારે જન્મ લેવો પડશે અને જ્યારથી નાનો છું ત્યારથી ચોરીના ધંધામાં તું જોડાઈ જઈશ અને બહુ મોટો ચોર બનીશ અને ચોર બનીશ એની સજા, એનું કર્મફળ પરિણામ જે છે, ચોરી કરીશ, કાલે ઉઠીને પકડાઈ જઈશ, પોલીસના દંડા ખાવા પડશે, માર ખાવા પડશે અને જેલમાં જઈશ. આ પરિણામ છે. એક ચોરી સારી છે, ચોરી કરવી છે એવા ભાવનું કેટલું મોટું પરિણામ આવે છે. પણ મિત્રો, ચોરી કરનારો જો એની પાસે આ જ્ઞાન હોય અને ચોરી થઈ જાય એનાથી, અને થઈ જાય પછી તરત જ અંદર સહી ના કરે, પણ એમ કે અરે રે રે, મેં ક્યાં ચોરી કરી, આ ચોરી મફતનું લેવું તો પાપ છે, મારાથી ચોરી ન થાય, આવી પ્રકૃતિ ના હોવી ઘટે, ભગવાન આવી પ્રકૃતિ મને હવે ક્યારેય ના આપશો, આવો પ્રાયશ્ચિત કરે, પસ્તાવો લે, તો કહેવાય છે કે અહંકાર જો સહી ના કરે તો એ ચોરીની પ્રકૃતિ આવતા ભવે કેરી ફોરવર્ડ નથી થતી. આવું કુદરતનું સનાતન શાશ્વત અદ્ભુત વિજ્ઞાન છે મિત્રો. આ વિજ્ઞાન જે કામ કરી રહ્યું છે, ક્ષણે ક્ષણે મારા તમારી અંદર આ વિજ્ઞાન કામ કરી રહ્યું છે, ભાવ વિજ્ઞાન કામ કરી રહ્યું છે. માટે ભાવમાં હંમેશા દૈવી સંપત્તિના ગુણોનું ચિંતન રાખો, ચિંતન મનન અને દૈવી સંપત્તિને આસુરી સંપત્તિ ઉપરનું જે નોલેજ છે એને વિજ્ઞાન કહેવાય. જ્ઞાન અને અજ્ઞાનથી બિયોન્ડ જેને કહેવાય એ વિજ્ઞાન કહેવાય. જે 13મા અધ્યાયે ભગવાનને કહ્યું કે આ પ્રકૃતિ એ માત્ર ને માત્ર કુદરતી રચના છે, કુદરતી સંજોગ છે. કુદરતી સંજોગને જોનારા થઈ જાઓ તો તમે છૂટા જ છો, તો કર્મ બીજ પડતું બંધ થઈ જશે. આવું આ વિજ્ઞાન છે મિત્રો. આવતીકાલે આપણે 17મા અધ્યાયની શરૂઆત કરશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.